લિંબાયતમાં ધારાસભ્યના જન્મદિવસ કાર્યક્રમમાં રંગમાં ભંગ પડ્યો. ધારાસભ્ય સંગીતા પાટીલના જન્મદિવસની ઉજવણીમાં લોકોએ વિરોધ નોંધાવ્યો. અરુણ નામના યુવકની હત્યાના કેસને લઈને પરિવારજનોએ વિરોધ નોંધાવ્યો. બેનર સાથે આ કાર્યક્રમમાં મૃતકના પરિવારજનો દોડી ગયા. ન્યાય આપોના સૂત્રોચ્ચાર સાથે આ કાર્યક્રમમાં મોટી સંખ્યામાં લોકો જોડાયા. પોલીસે ઘટના સ્થળે જઈને મામલો થાળે પણ પાડ્યો છે. અને આજ મુદ્દે સંવાદદાતા ધ્રુવ ફોન લાઈન પર છે. ધ્રુવ, સુરતના લિંબાયતમાં ખુદ ધારાસભ્યના જન્મદિવસની પાર્ટીમાં વિરોધ કરવા માટે લોકો પહોંચ્યા હતા, શું કારણ, શું વધુ જાણકારી?
હા, બિલકુલ. સુરતના લિંબાયત વિસ્તારમાં એક તરફ જે ધારાસભ્ય સંગીતા પાટીલ છે તેનો જે ઉજવણી થઈ રહી હતી, તેમના જન્મદિવસની ઉજવણી થઈ રહી હતી અને ત્યાં જ બીજી તરફ લિંબાયતમાં થોડા દિવસ પહેલા જ જે છે તે એક યુવકની હત્યા થઈ હતી. ત્યારે લિંબાયતમાં જન્મદિવસની એક તરફ સંગીતા પાટીલના ઉજવણીના કાર્યક્રમ દરમિયાન જ સ્થાનિક લોકો જે છે તે વિરોધ કરવા પહોંચ્યા હતા. લિંબાયતમાં નરેશ નામના જે યુવક, અરુણ નામના જે યુવકની હત્યા થઈ હતી, તેમના પરિવારજનો અને તેના સમર્થકો જે છે તે આ કાર્યક્રમમાં પહોંચ્યા હતા અને સંગીતા પાટીલના કાર્યક્રમમાં સંગીતા પાટીલનો વિરોધ કર્યો હતો, બેનરો સાથે વિરોધ નોંધાવ્યો હતો અને ન્યાય આપવાના સૂત્રોચ્ચાર કરવામાં આવ્યા હતા. મોટી સંખ્યામાં આ કાર્યક્રમ પર વિરોધ કરવા માટે લોકો પહોંચ્યા હતા, જેને લઈને પોલીસ કાફલો પણ ત્યાં ઘટના સ્થળે પહોંચી આવ્યો હતો. ત્યારે કહી શકાય કે એક તરફ પોતાનો જન્મદિવસને લઈને શક્તિ પ્રદર્શન જેવો કાર્યક્રમ હતો અને બીજી તરફ તેમના જ મત વિસ્તારમાં કાયદો વ્યવસ્થા કથળતી હોય અને તેમના વિસ્તારના જે મતદારો જે છે તે ન્યાય માટે ત્યાં તેમના જન્મદિવસની ઉજવણીમાં ભંગ પાડવા માટે પહોંચ્યા હોય તેવો ઘાટ ગત રોજ જન્મદિવસની ઉજવણીમાં સર્જાયો હતો. જી.
બિલકુલ, આભાર ધ્રુવ તમામ જાણકારી માટે.